જે આયોજન કરવામાં આવ્યું હતું, ઓપરેશન સિંદૂરને લઈને આ મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતની ત્રણેય પાંખના વડા સાથે સીડીએસ સાથે રક્ષામંત્રી રાજનાથસિંહની બેઠકનું આયોજન હતું. ત્યારે આ બેઠક હવે જે છે તેને લઈને મહત્વપૂર્ણ સમાચારો સામે આવી રહ્યા છે. ભારતની ત્રણેય પાંખના વડા તથા સીડીએસ સાથે રક્ષામંત્રીની આ બેઠક જે છે તેમાં મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂરને લઈને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચર્ચા કરવામાં આવી છે. હવે દર્શક મિત્રો, અમે આપને એક તસવીર બતાવવા જઈ રહ્યા છીએ. આ તસવીર ઘણું બધું કહી જાય છે. આ બેઠકનું આયોજન જે કરવામાં આવ્યું હતું સીડીએસ સાથે સાથે ત્રણેય જે છે તે પાંખના વડા, અને આ તસવીર નિહાળો. અહીં રાજનાથસિંહ ઉપસ્થિત છે, ત્રણેય સેનાના વડા ઉપસ્થિત છે, સીડીએસ ઉપસ્થિત છે. આ તસવીરમાં સૌ કોઈના ચહેરા પર સ્મિત છે. એ સ્મિત ઘણું બધું કહી જાય છે દર્શક મિત્રો. આ સ્મિતથી તમે સમજી શકો કે કયા પ્રકારની ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી હશે. પાકિસ્તાનની જે હાલત કરવામાં આવી છે તે હાલત બાદ આ તસવીરો અને આ તસવીરમાં જે સૌ કોઈના ચહેરા પર તમે જુઓ છો એક હળવી મુસ્કાન અહીં જે છે તે તમને જોવા મળે, જે એવું સાબિત કરે છે કે પાકિસ્તાનની જે હાલત થઈ અને પાકિસ્તાન જે રીતે ઘૂંટણિયા આવી રહ્યું છે તેને જોતા આ બેઠક બેઠકનો એજન્ડા લગભગ સ્પષ્ટ થઈ જાય છે. સ્વાભાવિક છે કે આ બેઠકમાં ચર્ચા તો પાછલી રાત્રિ દરમિયાન જે કંઈ પણ હુમલા વગેરે થયા અને જે જવાબી કાર્યવાહી કરવામાં આવી, ભારતે જે રીતે સો ટકા એક્યુરેસી સાથે પાકિસ્તાનના ચાહે તે ફાઇટર પ્લેન હોય, ચાહે તેના ક્રૂઝ મિસાઇલ, બલાસ્ટિક મિસાઇલ હોય, ચાહે તેના ડ્રોન હોય, કોઈ પણ પ્રકારનો હુમલો કર્યો હોય પાકિસ્તાને, ભારતે જે રીતે એર ડિફેન્સ સિસ્ટમનો ઉપયોગ કરીને આ દરેક હુમલાને નિષ્ફળ સાબિત કર્યો છે, આ ચહેરાઓ સ્પષ્ટપણે સાબિત કરે છે અને આ ચહેરા પર સ્મિત જે છે તે સાબિત કરે છે કે પાકિસ્તાન તમારે જે કરવું હોય તે કરી લો, ભારત હવે જે છે તે અહીં સો સો ટકા પોતાનું રક્ષણ કરતું જાણે છે. અને આ ચહેરા પર સ્મિત એ બતાવે છે પાકિસ્તાનની જે હાલત થઈ અને આપણી જે મનસા હતી તે પણ લગભગ પૂરી થતી હોય તેવું લાગી રહ્યું છે. તો આપ નિહાળી રહ્યા છો અત્યારે આ મહત્વપૂર્ણ તસવીર. આ બેઠકનું આયોજન જે કરવામાં આવ્યું હતું, ચહેરા પરનું સ્મિત ઘણું બધું કહી જાય છે.